અષાઢી બીજ નિમિત્તે ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત દરેક જગ્યાએ ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે. સુરતમાં પણ જહાંગીરપુરા ઇસ્કોન મંદિર, અમરોલી લંકા વિજય મંદિર, વેડ રોડ સ્વામિનારાયણ ગુરુકુળ, ઇસ્કોન મંદિર વરાછા, મહિધરપુરા ગોળિયા બાવા મંદિર, સચિન પાંડેસરા સહિત રથયાત્રાના આયોજનો કરવામાં આવ્યા હતા. જેમાં સવારે મહિધરપુરામાં ગોળિયા બાવા મંદિરેથી નીકળેલી રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા હતા. રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા.
દર વર્ષ માટે આ વર્ષે પણ રંગે ચંગે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રથયાત્રામાં બહુ ભીડભાડ થાય છે અને પોલીસ ભાઈઓનો પણ સહકાર સહયોગ છે, ભક્તોનો પણ સહયોગ સહકાર છે. એમાં દર વર્ષે સવારે 9 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધી રથયાત્રાનું પરમિશન આપણે મળેલું છે અને અત્યારે 2 વાગ્યા સુધી મંદિરની અંદર પાછું આવી જશે. 2 વાગ્યા પછી પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. સૌ ભક્તજનને વિનંતી છે કે આવીને પ્રસાદ લેવાનું, કેમ કે જગન્નાથનું ભાત જગત પસારે હાથ. જય જગન્નાથ.